હલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે છે ભાદરવા સુદ ત્રીજ અને આજે કેવડા ત્રીજ છે. આજે મારે કેવડા ત્રીજનું વ્રત છે. આજે જો હું તૈયાર થઈ ગઈ છું અને હવે શિવ મંદિરે જવાનું છે. આજે ભગવાન શિવને ભગવાન શિવનું કેવડા કેવડો ચડાવીને પૂજન કરવાનું હોય છે, અબિલ અબિલ ગુલાલ છાંટવાના હોય છે અને મતલબ શંકર ભગવાનને રીઝવવાના હોય છે. તો પૂરો વિડીયો જોવા માટે આ વિડીયોમાં ટક્યા રહો. ચાલો તો આજે આપણે શિવ મંદિરે જઈએ. જો મેં બધી વસ્તુ તૈયાર કરી લીધી છે. ફૂલ લીધા છે, કેવડો છે, નાગલો છે, પછી જે પૂજા હોય એ છે, ઘઉં છે. તો ચાલો હવે આપણે મંદિરે જઈએ. આ તમે જોઈ રહ્યા છો સોમનાથ દાદાનું મંદિર છે. મંદિરે હું પહોંચી ગઈ છું. હવે હું પૂજા કરીશ. આ મુંજકામાં મંદિર આવેલું છે, સોમનાથ મહાદેવ મંદિર. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઘણી બધી જે બહેનો છે એ પોતે કેવડા ત્રીજનું વ્રત રહ્યા હોય તો પોતે ભગવાન શિવને કેવડો ચડાવવા માટે આવે છે અને પોતે ભાવભક્તિથી પૂજન કરે છે. હવે હું પણ ભગવાન શિવને અબીલ ગુલાલ અને કેવડા વડે પૂજન કરું છું અને જે કાંઈ મનોકામના હોય એ આપણે શિવ સમક્ષ રજૂ કરીએ છીએ. આ ભોળાનાથ તો ભોળાનાથ છે. જરાક એવી પૂજા અથવા તો તપશ્ચર્યા કરીએ તો ભોળાનાથ મતલબ આપણી સાંભળી લે છે. તો હું જો અબીલ ગુલાલ અને કેવડો છે, ફૂલ છે, એ વડે ભગવાનનું પૂજન કરું છું. આ તમે જોઈ રહ્યા છો ભગવાન શિવનું મંદિર, તમે પણ દર્શન કરી લો. અને આ સોમનાથ મહાદેવ મંદિર છે જે મુંજકામાં આવેલું છે. આ મંદિર નાનું છે પણ ખૂબ આમ અહીંયા શાંતિનો અહેસાસ થાય છે. નાનું છે પણ રળિયામણું છે. હવે હું મારી એક્ટિવા પાસે આવી ગઈ છું અને હવે મેં પૂજા કરી લીધી છે અને હવે હું ઘરે જાઉં છું. શિવ મંદિરેથી આવી ગઈ છું પૂજા કરીને. ભગવાન શિવને કેવડો ચડાવ્યો, ફળ ફૂલ ચડાવ્યા, પ્લસ પાણીનો અભિષેક કર્યો. હવે હું ઘરે આવી ગઈ છું અને ઘરે હવે હું કેવડા ત્રીજની વાર્તા કરીશ. જુઓ અહીંયા ઘરે શિવલિંગ પર મેં ફૂલ ચડાવી દીધા છે, કેવડો ચડાવી દીધો છે. હવે જ્યારે આજે આજના દિવસે જ્યારે જ્યારે હું કંઈ પણ જમું તો મારે પહેલાં કેવડો સૂંઘીને પછી જમવાનું હોય. સો હવે વાર્તા શરૂ કરીએ. બસ જો હવે મેં વાર્તા કરી લીધી છે અને ભોળાનાથ બધાની મનોકામના પૂરી કરે એવી એમને પ્રાર્થના. જે લોકો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે અને લાઈક કરે છે અને શેર કરે છે એની ભોળાનાથ બધી જ મનોકામના પૂરી કરે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલની નોટિફિકેશનને ઓન કરી દો અને જોડાયેલા રહો.